એટલે આજ તો લઈવાલ હે અને આજ તો નિશાળ જવાનું નહીં, આજ તો લજા હે. હું ને ઓલા ગફુલિયો ને એને બોલા ખાવા જાવું જ પડશે. મારે ગફુલિયા લગતે જાવું પડશે, એને બોલા ખાવા હું જાય ગફુલિયા ને બે. આ ગફુલિયા એ હેન હે લઈવાલ હે તે બોલા ખાવા નહીં જાવ?
બોલા ખાવા જાવું હે?
વાતા નિહાલ જવાનું હે.
પણ ન્યા મારા બાપા મારે પણ બોલા ખાવા નહીં આપવું.
હેન હે જ બોલા ખાવા જ.
મારા બાપા મારે પણ.
તાર બાપુ ના માલે એને આજ તો લઈવાલ હે.
તું તો તાર ચીલી અલગ લઈ લે તું.
હું તો મારા ખીતમ ખરીદ લઈ લઈશ બોલા.
હું તો ને હું તો અત્યારે આ કરીને આવ્યો, આમાં
હેન હેન હટ હટ હેન હટ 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 ગફુલિયા બોલા ખાવા હેન હટ હટ લે લે.
બોલા ખાવાના છે.
એ માર તો પીલા પીલા બોલા ખાવા, પીલા પીલા.
એ બોલા નહીં આ.
તાર તું હાર્યું?
આ બોલા ના કે બોલા આલ્યા અહીંયા તો કલવ.
અલે મને તાતા બોલે તને બોલા છે ને તે ભાઈ.
તને તો કહું પછી આ બોલા જો આજે બોલા કહેવાય.
એટલે આને બોલો તે ભાઈ.
ઓય તું એને ફટાફટ બધા બોલા.
અલે ગફુલિયા, અલે આગળ આગળ આજે બહુ બોલા તું ખેંચ, તું તું લઈ લે ભાઈ, હું ખંચી નાખું હો.
હમ તું તું કંચન તું વેન બધા.
હા, આપડા બેનો ભાગ હો.
ના ભાત નહીં, હું તો એકલો જ લાવવાનો.
એટલે ભાગ રાખવાનો.
ના રે ના.
લે હું તો થંતી લઈને તું ભાગ રાખતો નહીં લે.
નહીં, હું નહીં લાગુ.
એટલે આ ગફુલિયા બધા લઈ લેતો નહીં માલા આટું રાખજે બોલા.
એમ હું તો આમાં ભલ જવાનો, હું કલર લઈ જવાના મારે.
એટલે ગફુલિયા લઈ લેતો નહીં માલા આટું બોલા લાગજે.
મારે કલર લઈ જવાના.
હું મા બન થઈ દી.
એ ભાઈ કાંટો વાગ્યો.
એ ગફુલિયા
એ ભાઈ ભાઈ કાંટો વાગ્યો. મારે બોલા નહીં ખાવા હવે, કાંટા વાગે.
અહીંયા જ બીજી બોલીએ જાય.
મારે નહીં ખાવા બોલા.
અલે અહીંયા જ બીજી બોલીએ જાય.
હું જાઉં ઘરે, માં બોલા નહીં ખાવા.
એટલે નહીં જાવ ગલે.
મને વાગ્યો, કાંટો વાગે.
અહીંયા જ બીજી બોલીએ જાય.
હારો આજ તો રવિવાર હે, ઓલો મસરિયો ઘરે વખા બહુ પડતો હતો ને, તે કીધું લાઈને આજ તો શેતર લઈ જવું. તે શેતર લાવ્યો પણ શીખર આયો તારનો ઘરે કરીને કે બાપા આવું કઈ જ્યો ત્યાં એ જ ખબર નહીં પડતી. હા તો હવે તો સારું, હવે તો ઘરે લઈ જવા એને આવી જાય તો. મારા બેટો આયો નહીં શીખર તારનો જ ગયો હે. હવે હવે તો સારું ચીબ જ ગયો હશે શી ખબર. એને એક ટોકો પાડો એકાદો હોય તો. લા મસરિયા, એ આયા ના શું કરે? હા હવે જો આમ હિન શીખર એટલે ને આવે આ કોઈ હિન. એટલે આયા ને તુવેર વેણતો તો, એટલે હારી વેણી કે આમ બધી પાકી પાકી? હવે હારી વેણ લાવ્યો હો. તે આખો દાડો આ જેવું હોય આપડે બેન આજ તો. એટલે જઈ આખો ના જાતો પણ આ આપડા સીધા લાગતે ઓલી આપડી બોલી રહી ને અહીંયા ખાજે. આજ તો જેટલા છોકરાના રવિવાર છે ને એટલે બીજા આવશે વખા પાડે નહીં, અને કોઈને ખાવા ના દે તો આપડી બોલી બોરા. હાર જાન તરત આવજે પાછો, ભાઈ ઘરે જવું હોય હો. હા હવે અરે તો બોરા ખાવા ગયો હતા સુધી મને તુવેરામ કોણ મોર આંટો માર લઉં, પછી શાંતિને ઘરે જાવી. કોઈ તુરા બોરા વાળા હોય તો જોઈ લઉં, એટલે પછી શાંતિ જાવી ઘરે.
આ જીરામ પાણી પતી ગયું હે. લાય મને બધી લાઈન હંચી લેવા દે. મારું શેંકુડી રમે છે સાયે, ત્યાં સુધી બધી લાઈન હંચી લઉં. ટોટા એક ઠેકાણા ભેગા કરી નાખું કે નહીં તો એમ કે ઢોરા બોરા વાળા ભાગે નહીં. અરે શેંકુડિયા, આ બટી, આ બટી, તું આ રમ સાયે અને હે ને તું સાયે રમ ને હું લા ટોટાની લાઈન ભેગી કરી લઉં. હો ખૂચાણી.
બાપા, મારી ગાડી ઓય
હા તો બટી હમણાં નેહરી જશે હો. અને હું શું કહું, પંચર પડ્યું હે?
બાપા, બાપા, આમાં પણ તો પડ્યું હોય, તો પડ્યું હોય.
હા હારું. હું શું કહું, હું ઓલી આપણી ભાતની ઠેલી પડી હે ને તે ઓલી એટલે કૂતરા બૂતરા લઈને ના જાય હો.
હા
હું લાઈન ભેગી કરતો હો ને. આ રમજો બટી.
બાપા,
હા
કઈ નહીં,
શું કે બટી?
કઈ નહીં, કઈ નહીં.
હે ના ના કઈ કે ને કઈ કહેવા જતા તો ને.
બાપા, હું પૈસા આલે, મારા ગાડી નીચે પુરાવા જાઉં છું, પુરાવા જાઉં.
હા ડીઝલ પુરાવા જાવું હે? રે આલુ બટી રે.
બાપા, એક્સિડન્ટ કર્યો?
ના એક્સિડન્ટ ના કરાય.
બાપા, કરે જો ને.
હા રે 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 આલા બેટી પૈસો. એટલે બે રૂપિયાનું ડીઝલ પૂરી આવજે હો.
બાપા, રૂપિયા તું આવી એક રૂપિયા હું રાખીશ.
હા રૂપિયો, હા રૂપિયો વાપરવા રાખજે, રૂપિયાનું પુરાવજે હો.
બાપા,
હા હું લાઈન ભેગી કરી લઉં હો. એ સારું, ભાતની ખબર રાખજે બેટી.
ઝીંગ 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 ઝીંગ.
એ ટેકુલિયા,
હમ ઓ
બોયા કાવા આબુ હે?
ના, મને મારા બાપા ના પાડી છે, મારા બાપા ના પાડી.
હે હે અમાર બોલીએ આવું જ હે બોલા કાવા હે આવા નવા બોલા એ હવે
કેવા કેવા બોલા હતા તમારા બોલી? આવો ના, આવો ના તો બાપા જ બોલાતા જાય.
હે બોયા કાવા નહીં આબુ ને તો હું દઉં તો
મારા આબુ તો તો તું ઉભો રે, હું મારી ગાડી પાર્કિંગમાં મિલતો.
તો હે મેક મેક
હમ તું જતો ના જતો.
નહીં દઉં.
ઝીંગ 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 ઝીંગ. હમ આ હું થઈ જાય લઉં.
હું હું થેલી લઈ લેજે.
મારા બાપા પાતી ના આયા. પાત તો હું કૂતા નાખી દઈશ. હું તો બોરા ખાવા દઉં.
હા હે હે બોયા ખાવા હે
મારા પાતને શું કરું? હું તો બોરા ખાવા દઉં. હાલો
હે ટેકુલિયા બોયા ખાવા મારી બોલીએ હે ને અમે મારી બોલીએ હવે મારા બાપા વાંચી
હાલો હાલો હાલો, બોરા ખાવા. તમ તાઈ બોઈ તા બાપા વાઈ તો પાણી તો મારા બાપા પીવી આવી તું.
એ
બાપા પાણી પીવા હતા.
હા મારા બાપા બોલી આવી જો જો બોયા એ મોટા મોટા એ બોયા માયા હોય બહુ લેતો નહીં ટેકુલિયા.
એ એ એ એ એ મારે તો થી ભાઈ ઘરે લઈ જવાના હે.
એ જો પાતા પાતા એ પાતા પાતા બોયા એ લેવાની જો એ બોયા
મારે મારે તો મારે તો થી થી ભાઈ લઈ જવાના ઘરે. આ બસ તું અહીંયા ના લઈ તું ભલે વાદ્યો, હું તો નહીં તાતવાનો.
એ કાંટો વાજો કાંટો વાજો બોયા બોયા માએ જો ચલા ચલા બોયા એ બોયા.
એ મારે તો ચેવા બોયા આયા હે, મારે તો મારે તો બોયા ચેવા આયા હે, ચેવા બોયા આયા હે.
ઓય એ અલા, કોના છોકરા હો લ્યા? હે, કોનો છોકરો હે?
તું હે
અમે અમે આ બોયડીના કાંટા વાગશે તો અમે. કોનો છોકરો હે?
તું હે ટીનાજીના દોકલા હું
ટીનાજીનો. અને આ
મારા બાપા નામ તો મને નહીં આવતું.
વલજીનો હે.
ભરતજીનો હે એમ?
ભાજી નો
ઓએ
ખબર હે તમારા બાપાને ખબર હે?
હોય, મારા બાપાને ખબર હે.
કઈ ના આવ્યો હો?
મારા બાપા મને બોયા ખાવા નહીં કે
ના, આમાં અને કઈ ના આવ્યું.
અને યાર આ ચાંદરાના જોજો આમ.
હે
તઈ ના આવ્યું તે તઈ ના આવ્યો નતો. અમે કહી દે આ તો સાદું હે, સાદું હે,
હે એવું હે? એ અમે તઈને આયા હી.
કઈ ના આવ્યો હો ને?
તઈ ના આવ્યો.
ઓવે
અને આ યાર ચાંદરાના આમ હોટીકું રાખો, આમ ખખડાઈને બોરા ઓલા લેજો, અંદર યાર પડ્યું હોય.
તમ હે એ ક્યાં હે કોકો?
એ તમારે યાર આવ્યું, યાર આવ્યું.
એમ નહીં યાર, થઈ ગયું
ઓય આમાં આમાં બે બે એવા હે. મેં કીધું સમજો હો, બોરા આમ ખંચેરીને લેજો.
તો ખંચેવાના
હોવે
તમે બોલ ખાવું હે?
તમે ખંચી દો
લાવો થોડાક હાલો છોકરાઓ લે. કેટલા લાયા હો?
ના એ માયા હે.
લાવો તો એક લાય તો કેવું છે?
હવે ખાવ.
લાય તો લે.
તમે ખંચી દો ને
હા, એકે આપે એમ નહીં. સારું ખાવ ખાવ.
જા નહીં.
મા બાપ તો બટન ને my my તું નાખજો.
તા બાપો ભેગો થાવ દે, મારે કેવું છે કે આ છોકરા એકલા રખડે તમારા. જાઓ અહીંયા.
આ બોલ ખાને જા દે ને
અહીંયા બોયા કઈ આયા
મસૈયા.
હે હે થઈ ગઈ નહીં
આ કાપલું ને આ તો કઈ ઓછું નહીં, આ તો આપા બાપાને તઈ જવાનું.
થઈ જાવ ને તો આજે કોક દી પ્રકાર my my તું નાખવી
અને મારા બાપાને મને નહીં મારે.
નહીં માય તું ત્યાં પૂછીને આવ્યો.
ના એ ના, મને મારા બાપા નહીં મારતા.
હમ તો હું જાઉં તો હવે બીજું બોલીએ જાઉં.
તું બોલ માથીલ માથીલ ભાઈ.
હા તો બીજું બોલીએ જાઉં.
ફોટો એક બે જો નાખતો શેંગોડી મારું રમતું હશે, પછી બે જણા ખાઈ લેવી ને ખાઈને પછી ઘરે જતા રહે. લાઈને ભેગી થઈ ગઈ. એટલે મારું છોકરું જાય ગયું. લા શેંગોડિયા, એ શેંગોડિયા, લા શેંગોડિયા, એટલે ભાતની ઠેલી નહીં. તમારું શેંગોડી જાય ગયું તાન? શેંગોડિયા, એ શેંગોડિયા, એટલે ચા ને હઈ ગયું મારું છોકરું? આની ગાડી આઈ પડી છે ના, પગ આમ પડી રહ્યા, મને જવા દેજો. ચા નાહી ગયું આર્યું? બે જણાના પગ હે. ચાકન જતું રહ્યું છે મારું છોકરું હવે. જવા દે, જવા દે.
હારે લાયો હું મારા અને ટોટા ભેગા કરેલો ત્યાં સુધી રમે બેઠો. મને જવા દે હાડે.
કાવા હેલો આપણે બોલીએ.
એ ઓલી બોરી આવી, બોરી આવી, બોરી આવી.
આઈ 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 બોલી આઈ એ બોલી આઈ એ બે બોલી મારે
ભલે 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 ભલે.
એ મગન જાદુ લ્યા ઉભો તને બોલે બોલે મારા બાપાને કહી દે ઉભો કર લે.
ના ના, ઉભો થઈ જા.
બોલા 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 મારે જોજે ચાલી ગયા બોલા. એ આને બોલા જો આને
તાલો બોલ્યા નહીં. આ તો તો આ તો આ તો આઠ ફૂટની છે,
આ જો મારે મોટા મોટા બોલા બોલા પેલી મારે ભલે લેવાને આ એમ
આઠ ફૂટ. ખા ખા ખા, મારે તો નહીં ખાવા દા.
અરે તાતા બોલે
ગોકુલિયા
હે બબ હે ગોપુલિયા,
બોલા કરે તો મસ્ત મસ્ત બોલા.
એટલે મત મત બોલા હે.
હમ ના ઓલી બોલી જતા તારી.
એટલે હે ને ઓલી બોલે જાતે પ્રિયા.
હમ
હે ને ઓલો છ્યા ગોલ્યો અને ઓલો
મત રહ્યું.
મછુજી મછુલિયું હે ને બોલા ખાઈએ તાઈ આપણે બોલીએ.
હમ ના નાનાની બોલીએ બોલા આલા
મોટી મોટી બોલીએ તાઈ.
એ ક્યાં ગુલિયા માં ગુલે
આમાં બોલે ના આવતો, આમાં બોલે ના આવતો,
એ આ તો આ તો તું હેઠળ
માગુમાં બોલા ખાવા દે.
આમાં બોલે નહીં ખાવાના.
મા બાપા કહી દી
આમાં
બોલા બોલા
એ ચાલો કે પોતન લેવી આવી.
બોલા બોલા એ
એ મછલિયા પોતન લેવી આવી.
બોલા નહીં.
વેલી પોતે આલી
એ ભૂતંગી મરી જઈશ, નાખજે.
મેં કીધું બોલે
નાખી દે ને મળી ગઈ.
અલ્યા અલ્યા,
ત્યાં તો મેં તેલી બોલી છે
માતો દાને
હમ બોલાતા હોય તો આકુલમ.
મથલે આને નેકાઈ ગયા ને.
માર માર બોલે માર બોલે ઓલે
એ ડફુલિયા એને આપણે બીજી બોલીએ જાય આ તો લેવા નહીં દેતા.
હમ આ નહીં દેલો દે
માર બોલે
તમને અમને બીજી બોલીએ ના લઈ જઈએ હવે.
અમે ના લઈ જઈએ. એ હેંડો હેંડો અમારી હંદત આવું મછલિયા તમે ઘણા બોલા ખાવા હે તો એમાં
હે ઓએ
કમલ આલે એનો
હાલો.
હે એનો આપી તો
ઓએ એમને બોલા કલાઈએ એટલે બોલે આવા ને આવા એ આવો ને આવો બોલે એ એક પચા પચા પેલે એ બોલા લઈ લો લેવું બેટી.
એ કેવા કેવા બોલા હે? આવ ના બોલા. આ માવું હે,
આ તો કાચું હોય બધા.
માવું બોલ નહીં લેવાનું તારે.
હમ મને હાલ તોલા લેવાનો દે. હવે બીજી બોલી હવે મત મત બોલાય ગલ્યા ગલ્યા ગલ્યા.
બધા બધા બીજી બીજી બોલી.
આ મારું શેઘોડી ચાં જતું રહ્યું હશે? આ શેઘોડિયા, આ શેઘોડિયા ચાં જ્યો હશે મારા બેટાનું? પગ હજુ આ દેખાય, પગ તે દેખાતું નહીં.
લા ભરતજી, આ શું પડો હળિયા મળ્યા ત્યાં જાઓ?
અલે હા ટીનાજી. અલા ભોડો, મારું શેઘોડિયું હું ટોટા ભેગા કરતો હતો ને તે બેહારીને આવ્યો હતો.
હા
મેં તું અહીં રમે હતો કે હું ટોટા આટલા લાઈન ભેગી કરી લઉં, તે શિખર ચા જતું રહ્યું.
તે એટલે આ મારે એવું જ થયું હે ફૂડો.
ચમ?
મારે ઓલો મસરિયો નહીં, એ મેં કીધું ઓલા તુવેર ઓલા ખેતર આંટો મારીને કીધું આવું કોરમોર, કીધું તું આપણે અહીંયા લગતે એક બોડી હતી તે કીધું બોરા ખાજે, તે હું એ ચાંદનો એના ગોતું જ છું ફૂડો.
હા હા, એવું એમ?
તો આ બે જણા ભેગા નહીં થઈ ગયા હોય ને?
શી ખરા, હેડો હેડો જ આવી. અત્યારે ભડો ચેનલ આમ પાણી ચીવા જાય.
હેડો નકે વાત સાચી, જ્યાં હોય ત્યાં આ ડવરા પડે તો એક તો હે.
હે તાણે ભરો ભરો, જો આર્ય પગ લાગે છે મારે શેખોડિયાના જ.
હા એના લાગે રાંટા રાંટા ટાંટ્યા.
હા હા, જો બૂટ નવા લાવી આલ્યા હે ને એના જ પગ હે.
હવે
આ ખાઈને ગયા લાગે પૂરા.
તો આમ આગળ ગયા છે, જાશો બા?
હેડો હેડો હેડો, હો હેડો હટ.
હેડો તો હેડો.
અને તમારું મસરિયું હંગા છે?
અરે એ બે જણા ભેગા થઈ ગયા છે ફૂડો.
હેડો ટીનાજી, હેડો ભડો, આ પગ પડી જાય જો.
એટલે આ હેડો ને ફૂડો, જો આ એના જ છે કઉ છું.
આ એક તમારા છોકરાના હે ને?
આ એક આના મારા છોકરાના ને એક આ તમારા ઓલા રાંટા રાંટા રે.
એ ટીનાજી, અલા ભરતજી,
એટલે કાપલા અહીંયા અહીંયા ફૂડો.
લે શું હળિયા મળિયા બે આમથી આમ આટા મારો હો?
એટલે અમારા બેના છોકરા બપોરના બોરા ખાવા નીકળી ગયા ફૂડો. આજ તો રવિવાર છે તે આંખો તે જોયા તા,
એક તો તમારો ઓલો આ હું વાંટું બુશર્ટ પહેરીને ફરતો હતો ગાંડા જેવું, ઓલો મસરિયું, અને તમારું શ્યાંગુડિયું.
ઈ ગાંડું જ છે. અને એક હોય મસરીયું ને એક આમનું.
હોય ગાભાજી, મારું છે આગળ.
એ બે આ ચાંદને તોડતા હતા બોરા ઓલા બાંધતા બાંધતા ગયા ને બીજા બે છોકરા હતા. અરે
આમ આમ કેટલા જોયા હતા તમે?
ચાર જણા હતા
કેનલ જ ગયા હમ, કેનલ હમ જ્યા હે.
એમ નહીં, ચાર જણા હતા, બીજા બે ક્યાં છે?
હવે ચાર જણા હતા, બીજા બે હતા, એ મેં નહીં ઓળખ્યા.
હવે સી ખરા. અલા ભડો કહેવાય રહેતા નહીં હારી પણ લો.
હા એવું નહીં,
એટલે હું વઢીને આવ્યો એમને મેં હતું, તમે જુઓ ને તો ખંચીરીને આમ બોરા લેજો, હેઠે એરું ચાદરું હોય તો જોજો કહું.
ના એ સાચી વાત, તમે સારી સલાહ દીધી, પણ આ હે ને મગજના બે આઈડે.
આમ કજ જ્યા હે, જો અભી હાલા જો આગા નહીં જ્યા ઓલા કણે જશે.
એવું નહીં, આપણા છોકરા તો હાકા નહીં જાય એવા, ઓલા બે ગમે વચ્ચે ભેગા થઈ ગયા હોય
હમ બે ગમે તે હોય એ નહીં ઓળખ્યા મેં.
હા નકા ભડો, આપણે તો શેઢો મિલીને ના જાય.
એટલે બધા ના જાય હાકા ફોટો રોજ આવે છે આમાં.
હેડો, હા હેડો, આપણે જાવી. હેડો
આમ જો હે, આમ ઓલે કેનલ ને તારે.
હેડો હેડો
હા આયા તો જ આવી તા
અને તું ખાવે લેજો. ફોન કોનો ઘરે ના આવ્યો લાગે. હાલો, હે ક્યાં ગયો ઈવલો? પૂછ્યા વગર જતો રહ્યો. રે રે ઓલા ભરતજી ટીનાજી જાય હે છોકરા ગોતવા, મને જોવા દે ને પૂછવા દે, એમની વાતે બોરા ખાવા નહીં નાખજે ને એ. એ હારું હેડ, હું જઉં આટો મારું હેડ. એ હા લે ટીનાજી, એ ભરતજી ઉભા રહો લે.
શું હતું?
લે મારે છોકરો ઘરે નહીં, ઘરે નબી હાલ ફોન આવ્યો હોય એટલે જ કહું અહીંયા જ નહીં આવ્યો ને, મારે આવવું પડશે.
એમ આમના ભેગો જ ના હોય. હેડો તો હેડો તમે હેડો.
હેડો તો.
હેડો હેડો હેડો.
આ તો બોલા નહીં હાલા માકુલા ને
એ મારે તો બધા બોલા જો.
તો
લ્યા લ્યા, આપણે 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 હેડો, આપણે ઓલા બોલા જતા રહીએ.
અને એ તમારે આ બોલીએ નહીં આવવાનું, આ તો અમારી બોલી
એ માટી એમની બોલી લઈ લેવી હે.
એમની બોલી જવું હોય હેડ આપણે એમની બોલી જતા લઈએ. અમને આકુલા બોલા કાવ દે.
અમાર બોલીએ નહીં. મથલિયા કઈ ક્યાં ને તું તો ભૂદા કઈ કહેતો જ નહીં.
એ માય દીવલો, માય દીવલો, જો
આ તો ધંધા તા બોલા હે.
જો દીવલો ને એટલે
લાલા બોલા હે.
મને કાવા તાર કાચા બોલા હે.
એ ગફુલિયા, તારા બાપા, આ મથલિયાન બાપા અને આ શ્યાકુલિયાન બાપા આવે હે તો બોલા ખાવા,
હે હું તો અંતુ તો મારે નહીં જવું ભલે
બોલા ખાવા આવે હે. જા હંતા હો.
એ એ કોણ આવે હે?
મારે અંતી જવું.
તારા બાપા આવે લ્યા.
બાપા આવે ઓય
હા, બાપા આવે હે?
એટલે હું હું થયું હે હાથને ધોરો.
એ મા બાપા આવે, હું અંટી જાઉં, અંટી જવા દે મને, મને પાયે નહીં.
એટલે એને એને
અલ્યા ભરતજી, ઓલો ગકુડિયો રહ્યો જો, ઈ
હેડો હેડો હેડો.
એટલે હોય.
એટલે બીજા આ જશે બધા.
હા
હાલો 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 હાલો, એને પકડો એકદમ પેલા.
હા, મારો લાગે હાર્યો.
એક આ કરી ગયો. દો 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 દો, કાઢો બાર.
જો તો
નેકળ નેકળ, મારો નેકળ, બહાર નેકળ. પૂછ્યા વગર આવતો રહ્યો હે, નેકળ. આમ નેકળ નેકળ, કાંટા ના વાગે જો, નેકળ. ઓય, આ પૂછ્યા વગર આવતો રહ્યો. આમ તમારા જુઓ, તમારા આટલામાં જશે બોરા ખાતા હશે. જુઓ જો, ત્યાં ગયા બધા, ત્યાં ગયા.
બીજો મસરિયા
મતલ્યો મતલ્યો આમાં તો ચેનલ ઉપર
હે
તમે આમ જુઓ, આમ જુઓ, તમારો છોકરો હશે.
આલ્યો આલ્યો.
આ આઈરિયો જ આવ્યું, એ જ બધાને લાવ્યો હશે. આ રહ્યો જ બધાને લઈને આવ્યો લાગે હાર્યો.
મારા બાપા
આને દો, આને દો.
બા તમારો
આમ જો, તારું જ
તે ત્યાં કરી ગયો પણ આ કાંટા વાગશે. હરવે હરવે ને કર. કયો લઈને આવ્યો તો તને આઈકન? હે, કોણ લાવી તો અહીં?
ક્યાં ગુજરા
ત્યાં ગુડ્યો ને ત્યાં ગયો ઈ. ઈ તો હજુ જડે જ નહીં રે, એનો વારો લેવાનો. એના બાપો આવ્યો તો અહીં.
ભોડા તારું જ વચ્ચે તાર હારી જ લઈને આવ્યો હોય, મારે ના આવે.
આ જુઓ વચ્ચે.
એ ભોડા આગું આગું નહીં જાતું મારું છે
હે લ્યા, મેં તને પૂછ્યું નતું? મેં કીધું તું ને. હે, તો આકો ના જતો. હા, ખબર નહીં પડતી. હે, દો દો.
ચેનલ કેવી ભરી છે, ચેનલ કેવી ભરી છે ખબર પડે?
હવે ઓલા તમારાના ગોતો ચાકણ હે
આ ચા ગયો ઓલો ત્યાં કુડી ચા ગયું.
ક્યાં ગુજર ક્યાં કોઈ આ તુવેલમાં ગયું હે
હા
જો જો ભરત, ગોતો ગોતો, અહીંયા જશે બેઠું.
જીવું કરી જો.
આઈ ગયું તુવેલમાં.
એ બાપા બાપા
બનો બનો
બાપા ટીનાજી રહેવા દો, રહેવા દો, એમ ના મારશો, એમ એમ ના મારશો, એમ ના મારશો.
તમારા છોકરા બહુ આલા હે, અમારા છોકરાને મારવા હારા હારા લાગ્યા,
બાપા માએ,
આને ના મારશો,
હારા લાગ્યા.
બાપા માએ,
એટલે આને ના મારશો.
આ ડાયો છે
બાપા બાપા, હું તો લાતા લેવા આવ્યો તો.
હા ભડાપણા કઈ તો આવે ને લાકડા લેવા.
બાપા, હું મછલી ને હાઉ પાઉ મને વાયું તું.
આ આર્યું હામું ધક્યું ને, આર્યું આર્યું હામું ધક્યું ને તો આને લઈને જાતું તું આર્યું.
એ આર્ય આર્ય આર્ય.
અહીં આ ઓછું નહીં.
તો બાપા, હું નતો આવ્યો ને, હું ગાદી ગાદી રમતો હતો ને, તે હું તો દીઠલપુરાવા ગયો
હમ
બાપાનો ભાત લઈને આટો રહ્યો, ભાતે લઈને આવ્યો હારવાર.
તો.
એવું
હું
અને ભડા તું ભાતે લઈને આવતો રે.
ખાઈ જાવ તો ને બે જણાને.
હા
જોઈએ ભાતે લઈને આટો રહ્યો.
બાપા, પાત તો મેં તૂટીને થવા દીધું.
જો જો
જોઈએ
તમને પૂછા રાખ્યા ને આને તો.
હું તો લાતા લેવા આવ્યો તો, મારી દાદીમાં પવાના હે.
સારું, હવે કામ કરો, હેડો હવે બધા ઘરે હેડો.
હા
હેડો હેડો કરે, હેડો
હેડો.
મોર થાવ,
હેડો, આમ મોર થાવ, હેડો.
બાપા બાપા, હું
માર જ નહીં ને.
ના નહીં, મારી મોઠો હેડો.
અમને
ના હેડો.
લઈ લો લઈ લો, હેડો હેડો હેડે.
મારતો નહીં.
મોર થા, મોર થા, ઈટ લઈને આવ ભડા.
હા
આ મોઠા ને
આ બાપ.
હેડ, મોર થા, મોર થા.
એટલે આ
મોરથા મારા લઈ લઈને ધોળ્યા, લઈ લઈને ધોળ્યા આવે, લઈ લઈને ધોળ્યા. ઉભો રહો, ઉભો રહો. આ આ જો, આ જો, આ જો, આ રહ્યો, જો.
અલા ધોલો ધોલો ધોલો.
જો જો, કેનલમાં ના પડે.
ચેનલમાં ચડ્યું. ઘણો ઘણો બહાર કાઢે નો બહાર.
એટલે એ હે આજને હવે યાને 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 ઓલા જતા રહે ના ક્યાં? હાર પીલે પીલે પીલે.
બાપા બાપા પલી ગયા.
લા યાર પકડું. અલ્યા કૂચી રહ્યા છે શું?
અલા ટીનાજી, આ તારું જ વચી છે ભોળો, આ જ્યાં હોય કરી જાય જો. બહાર કાઢ ને આને, બહાર કાઢ ને.
અલ્યા મારશો નહીં ભરતજી, ઈ તો આવશે, હવે મારશો નહીં.
બાને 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 ભોળો વચી તારે, પણ આ જ્યાં હોય પાણી ભર્યા ખબર નહીં પડતી આને. જ્યાં હોય કરી જાય.
ને કરે હરવે હરવે.
બને નર બાર બાને બાને ના કાંટા ના વાગે.
હા ને કર, હવે પી રહ્યો તો ને કર.
જ્યાં ચેટલી વાટીને મય કરી જાય.
જા હોય તા કરી જાય તરત જ.
આને
ઓલા ઓલા થઈને તો ધોળી હેડ્યા.
ઈ તો જવાના હવે ગાજતા.
બોલા જાય ગયા.
જ્યાં જાય જાય, જો ઉભા રોડે જાય જાય.
હે આર્યો ભરા જાઓ એ કરી જાય.
આને ખબર નહીં પડતી,
હા ટીનાનું
હા હેડો હવે હેડો.
આવો પાઠો થયો તોય.
બાપા મને.
આમ તોડ તોડ, આમ તોડ ને તોડ ને તોડ.
ને હેડ ને
કોણ મોન?
ઉભો.
ના જો પરે.